તાલુકામાં મદદનીશ ખેતી નિયામક, જમીન ચકાસણી પ્રયોગશાળા શ્રી ડીએમ નીનામા સાહેબ અને શ્રી ડીએમ માલવિયા, વિતરણ અધિકારી ખેતી દ્વારા લીલિયા તાલુકામાં ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો. સરકારશ્રીની આ એક યોજના છે, જેમાં પીએમ કિસાન, પીએમ માનધન ઇનામ યોજના, કેસીસી યોજના વગેરે જેવી યોજનાઓમાં લાભ લેવા માટે જરૂરી છે. જેથી તાલુકાના તમામ ખેડૂત મિત્રોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવાનું અનુરોધ કરવામાં આવે છે ને હાલ લીલિયા મોટા ખાતે રજિસ્ટ્રી કરાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો ખેડૂત ભાઈઓ વહેલી તકે કરાવી લે અને આ રજિસ્ટ્રી કરાવવા માટે ગ્રામ પંચાયતના વીસી અથવા સેલ્ફમાં કોઈપણ રજિસ્ટ્રેશન થઈ શકે છે. આ માટેની વધુ માહિતી માટે સંપર્ક કરો 8980758188માં પણ જાહેર કરવામાં આવેલ છે. રિપોર્ટર દીપક ભટ્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિસ્તરણ અધિકારી ખેતી લીલિયા ડીએન માલવિયા, લીલિયા તાલુકાના તમામ ખેડૂત મિત્રોને અનુરોધ કરું છું કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો મેળવતા હોય એમણે પોતાનું ફાર્મર રજિસ્ટ્રી કરાવવું અનિવાર્ય છે. આ સિવાય સરકારશ્રીની યોજનાઓ જેવી કે ઇનામ યોજના, કેસીસી યોજના, પાક ધિરાણ યોજના અને આ સિવાયની અન્ય સરકારની જે કલ્યાણકારી જે બધી યોજનાઓ છે એમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત છે. નહીંતર ભવિષ્યમાં આ બધી યોજનાઓનો લાભ છે આપણને મળવાપાત્ર થશે નહીં. તો ખેતીવાડી તંત્ર અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ખેડૂતો પોતાનું એ ફાર્મર રજિસ્ટ્રી છે એ પૂર્ણ કરાવે એવો અમારો અનુરોધ છે.
હાલ અત્યારે આપણા ખેતીવાડી ઓફિસની અંદર આ કામગીરી ચાલુ છે, અન્ય કોઈ આપણી કચેરીમાં આ કામગીરી ચાલુ ખરી?
આ સિવાય ગ્રામ પંચાયત કચેરી એ વીસી, તલાટી, ગ્રામ સેવક અને અન્ય જે સ્ટાફ છે જે પ્રસાર પ્રસાર કરી અને ખેડૂતોને જાણ કરી અને બહારના લાભાર્થીઓને પણ અમે ફોન કરી અને એમને આ જે કામગીરી છે પૂર્ણ કરાવવા માટે અમે વિનંતી કરીએ છીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મદદનીશ ખેતી નિયામક, જમીન ચકાસણી પ્રયોગશાળા અમરેલી અને નોડલ અધિકારી ફાર્મર રજિસ્ટ્રી લીલિયા ડીએમ નીનામા. હવે આપણે જે 2000નો હપ્તો મળે છે જે ખેડૂતોને, એમને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. તો તમામ જે ખેડૂતો છે જેમણે ફાર્મર રજિસ્ટ્રી કરાવેલી નહીં હોય એ તાત્કાલિક ફાર્મર રજિસ્ટ્રી કરાવી દે. એ ગામની આજુબાજુમાં તમારે ગ્રામ પંચાયત છે કાં તો તાલુકા કક્ષાએ વીસી, તલાટી એ બધાને મળીને તમે તમારું રજિસ્ટ્રી કરાવી શકો છો. તો ખાસ બધાને અનુરોધ કરવામાં આવે છે કે તમે ફરજિયાત તમારું રજિસ્ટ્રેશન કરાવી દો અને સરકારશ્રીની હવે જે બીજી બધી યોજનાઓ છે એમાં ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રી કરાવેલી હોવી જોઈએ, તો જ બધા લાભો મળશે. એટલે તમે તાત્કાલિક ફાર્મર રજિસ્ટ્રી કરાવી.